નમસ્કાર, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. હું આપની ધ્રુવી બુદેલિયા. ભાવનગર જિલ્લાના પાલીતાણામાં શંકાસ્પદ હાલતમાં મળી યુવકની લાશ. પાલીતાણાના સર્વોદય સોસાયટીના નાકે રહેતા ભગીરથસિંહ ગોહિલ નામના 30 વર્ષીય યુવકની મળી શંકાસ્પદ હાલતમાં લાશ. છેલ્લા ઘણા સમયથી ભગીરથસિંહ ગોહિલ પોતાના ઘરે એકલા રહેતા. હત્યા કે પછી કુદરતી મૃત્યુ, પોલીસ મગનું નામ મરી નથી પાડી રહી. 15 દિવસ પૂર્વે જે મિલકતની બંને ભાઈ વચ્ચે થઈ હતી વહેંચણી. મિલકતના ભાગ પડ્યા તેના 15 દિવસમાં જ ભગીરથસિંહ ગોહિલની મળી તેના જ ઘરેથી લાશ. જો કે પાલીતાણા ટાઉન પોલીસ તેમજ એલસીબી, એસઓજી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો. Byte ASP Anshul Jain, reporter Ashish Parmar, Bhavnagar.
Sir, શું કહેશો, અહીંયા આગળ શું ઘટના બની છે? પોલીસ પહોંચી છે, કયા પ્રકારની તપાસ ચાલુ છે?
આજ રોજ પાલીતાણા ટાઉનમાં સર્વોદય સોસાયટીના નાકા પાસે આદપુર રોડ ઉપર એક ભગીરથસિંહ બટુકભાઈ ગોહિલ કરીને 37 વર્ષની ઉંમરના ભાઈ રહેતા હતા. એમની મૃત્યુ થઈ છે અગમ્ય કારણોસર. એ ભાઈ મકાનમાં એકલા રહેતા હતા. આજે સવારે એમની અગમ્ય કારણોસર મૃત્યુ થઈ છે. બપોર પછી એના ભાઈ જે છે મયુરસિંહ, એ ટીઆરબીના જવાન છે, એની જાહેરાત ઉપરથી પોલીસને જાણવા મળ્યું. આમાં પોલીસે સ્થળે પહોંચતા એફએસએલ, ડોગ સ્ક્વોડ અને સરકારી પંચો રૂબરૂ તપાસ ચાલુ છે. આમાં મરણ જનારનો પીએમ કરાવીને આગળની તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, બોડી પર કોઈ એવા સિમ્પટમ્સ મળ્યા છે કે હત્યા થઈ હોવાનું?
અત્યારે બોડી ઉપર એવી કોઈ ઈજા નથી જે હથિયારથી કહી શકાય. વધુ આમાં પીએમ કરાવવા પછી નક્કી થશે.
શેના કારણે મૃત્યુ થયું હોય છે?
અત્યારે જે કારણો છે એ અગમ્ય છે. આમાં વધુ તપાસ થાય પછી માહિતી સાથે સાઝા કરવામાં આવશે.
સાહેબ, ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમને પણ બોલાવવામાં આવી છે. ઉચ્ચ કક્ષાના આપ અધિકારી પણ અહીંયા પહોંચ્યા છો. કાંઈક તો સાહેબ એવું હોય છે એમાં.
અત્યારે ડોગ સ્ક્વોડ જે એક્સપર્ટ હોય, ડોગ હેન્ડલર હોય, એના અભિપ્રાય ઉપર બાકી છે. એફએસએલ જે અધિકારી છે એ ફિંગરપ્રિન્ટ લેવડાની તજવીજ ચાલુ છે અને પંચનામા ચાલુ છે.
ઓકે.